Danta તાલુકાના વાલ્મીકી સમાજના લોકો મૃતકના અંતિમ સંસ્કાર માટે ગામમાં જગ્યા ન મળતા મૃતદેહ સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા. નવાવાસ ગામમાં ગોવિંદભાઈ સોમાભાઈ નામના વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થયું, પરંતુ ગામમાં જગ્યા ન મળતા મોટી સંખ્યામાં ગ્રામજનો પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચતા મામલતદારે અંતિમ વિધિ માટે લેખિત ખાતરી આપી, તેમજ કાયમી ધોરણે આ પ્રશ્ન ઉકેલવાની મામલતદારે પણ ખાતરી આપી.
આ માગણી લેવા માટે કે અમે ગામના વતની છીએ, અમે સમાજના વતની છીએ કે આ સરકારના વતની કે અમે બધું લાઇટ બિલ બધું ભરીએ છીએ, તો અમારે કેમ નહીં સમજો? સમજો હરેક જ્ઞાતિના હોવો જોઈએ, તો અમારે કેમ નહીં?
અમે મામલતદાર સાહેબથી અને નાયબ કલેક્ટર સાહેબને એના પર અમારી માગણી, અમારી રજૂઆત છે એમને કે અમને તાત્કાલિક આ સ્મશાન માટે જગ્યા આપો અને જેથી અમારી આ જે બોડી છે એ રખડતી ના થાય.
તો અત્રેથી સ્મશાન નિમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તેવી વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં.